સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાંતલપુર તાલુકાના કિલાણા ગામ ખાતે મોગલધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને નવચંડી યજ્ઞ યોજાયો. શ્રી મોગલ માતાજીની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો.
મોગલ
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કિલાણા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિકમાં મોગલ ધામ ખાતે ભવ્ય ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને એવં નવચંડી મહાયજ્ઞ યોજાયો. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત મોગલ યુવા મંડળ કિલાણા દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યજ્ઞ અને પ્રતિષ્ઠાના આચાર્ય તરીકે શાસ્ત્રી ભરતકુમાર અમૃતલાલ ત્રિવેદી થરાદ અને આચાર્ય શાસ્ત્રી પ્રવીણભાઈ વખતરામ જજામવાડા અને આ પ્રસંગે મુખ્ય યજમાન તરીકે ચૌધરી હીરાભાઈ તલાભાઈ અને મૂર્તિ શ્યામના યજમાન જાડેજા વિહુભા જીલુભા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. આ પ્રસંગે ભુવાજી બાબુલાલ અને દિનેશભાઈ પુંજાભાઈ અને અમરાભાઈ પુંજાભાઈ અને રઘુભાઈ અને અર્જુનસિંહ અને જામાભાઈ અને અન્ય ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભજન અને ભોજન સાથે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
કિલાણા સરપંચ.
શું નામ છે તમારું?
પ્રભુભાઈ.
પ્રભુભાઈ, આ શેનો કાર્યક્રમ અત્યારે યોજાઈ રહ્યો?
હા, મોગલ માતાનો.
કેટલા દિવસનો?
3 દિવસનો.
શું શું કાર્યક્રમની અંદર આયોજન કર્યું?
3 દિવસમાં જમવાનું છે અને લગ્ન છે અને ભોજન પ્રસાદ.
સમગ્ર ગામ એકતાથી?
ગામ એકતાથી.
કિલાણા ગામ મોગલ માતાજીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નવચંડી મહાયજ્ઞ 1/5/2024થી 3/5/2024, 3 દિવસનો, 3 દિવસ બે ટાઈમ જમવાનું, ત્રણેય દિવસ જમવાનો મહાપ્રસાદ અહીં લેવાનો અને ત્રણેય દિવસ અઢારે આલમ મળે અને માતાજીનો બ્રાહ્મણો દ્વારા યજ્ઞ કરી અને માતાજીનો સમસ્ત ગામ ગ્રામજનો પ્રસાદ અહીં લે છે અને શોભાયાત્રા આજે આખા ગામ દ્વાર નીકળી અને માતાજીનો અત્યારે 12:39 પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે.
આપણું નામ?
બાબુભાઈ કાળુભાઈ રાવલ, ઉજનવાડા, ભુવાજી.
કિલાણા મોગલ યુવક મંડળ દ્વારા એક ભવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મોગલમાની કરવામાં આવી, જેમાં સમસ્ત ગામનો અનેરો ઉત્સાહ, જેમાં ભજન, રમેલ અને મોટો અને જમણવાર સાથેનો પ્રોગ્રામ અને ગામની એકતાને હું વંદન કરું છું. બોલો મોગલ માત કી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.